કાળુભાઈ લાઈવ કર્યું મેં હો. જો ભાઈ, આવી હાલત થઈ અમારી તો. આ બંકો જોવા ખાલી. અમે જતા હતા પિઝા ખાવા, પણ વરસાદ વધારે હતો, ખબર નથી. અમારું વાંક નીકળી જાય, પણ બાઇક જ બંધ થઈ ગયું. આજે કેટલા પાણી હેડું હું, તે અચાનક ડૂબાઈ ગયા આપડે. અરે ભાઈ, બહુ પાણી, શું કરીએ ભાઈ, બધા આટલું ભરાયું. જો આ કાળુભાઈ અમારા, કાળુભાઈ મારો ધક્કો મારું, મારો ભાઈ ટાઈગર, ટાઈગર હલવાયા આજે. જો બાઈક આખી ડૂબાઈ ગઈ છે અમારે તો. વ્હીલ તો બે બે ડૂબાઈ ગયા. ક્યાં છો? વઢવ વઢવ ભાઈ. આ સરકાર શું વિકાસ કર્યો છે ખબર નહીં ભાઈ, વિકાસ શું કર્યો, પણ અહીંયા અમે હલવાયા આજે, બાવલિયા હલવાયા આજે. સુરત છે ને ભાઈ, સુરત નથી ભાઈ, આ અમારું અમદાવાદ વઢવ છે. તો બરો અમને સાઈડ આલો ભાઈ ને, એમની ચાલુ બાઈક છે. ધક્કો મારો ભાઈ. હા ભાઈ, ધક્કો તો મારો પડશે ને મારો ભાઈ. હલવાય તો ધક્કો મારવાનો, સાથ આપવો તો પૂરેપૂરો આપવાનો, ખાલી બેહી નહીં રહેવાનું ભાઈ. બકો હલવાનો. હા ભાઈ, શું કરીએ હવે? જો આ બધી બાઈકો ડૂબાઈ ગઈ છે. ગાડી લઈને આવ્યા ને ભાઈ. ભાઈ ગાડી વરસાદ વધારે તો ગાડી તો નીકાળી જ નહીં મેં, ગાડી ત્યાં જ પડી હતી. બધી ગાડીઓ બી બંધ પડી ગઈ છે, એટલે હું ગાડી લઈને ના આવ્યો. હરિયા હોળ, હા ભાઈ, હરિયા હોળ રાહુલભાઈ. જો આ કેટલું પાણી ભરાયું છે બધા. આપણે બધા નોકરીવાળા, ફરવાવાળા બધા ચાલતા જ નીકળ્યા છે અત્યારે. જે બી બાઇક સાધન લઈને આવે એમનું બંધ થઈ જાય છે. જય ઠાકર. હા બાવલિયા, જો આ દરિયાના મોજા આવતા એવા મોજા આવે. જો આ દરિયાના મોજા આવતા એવું તો મોજા આવે છે ભાઈ હો, ભૂઈ પડી જવાય ધ્યાન ના આપીએ તો. ઓ બાપા કાળુભાઈ, એટલે એમની બી અડાયા. ભાઈ મીસુ શું કરે? બસ મીસુ મજામાં, તમે કેમ છો બેન? બસ જો આટલા પાણી હેડે અમે તો મજબૂત. કાળુભાઈ ઉભા રહો, ધક્કો મારું મારો ભાઈ યાર. તમે ફોન મૂકી દો અંદર.
બીજા પલ્લી છે.
તો કોથળી લેતા આવું, કોથળી બીજી. ઉભા રહો, હું ધક્કો મારું તમે. ભાઈ આ બાજુ લાવી દો બાઈક, એટલે હેડ. આ બાજુ લાવી દો, એ પાણી વધારે છે ત્યાં.
બિગ ફેન સન્નીભાઈ. હા ભાઈ, બસ મંજિલ પહોંચી જવા આયા હવે. કાળુભાઈ બમ્પ આવ્યો. આ પિઝા ભારે પડ્યા કાળુભાઈ, આ પિઝા ભારે પડ્યા આપણને. મોજ કરો. હા ભાઈ, મોજ જ કરીએ. કાળુભાઈને મદદ કરી. ચલો ચલો કાળુભાઈ. લાઈવ ચાલુ. કાળુભાઈ ચાલુ કરો, બાઈક તો આવે કે નહીં? હલવાયા હલવાયા. કાળુભાઈ અગારે ભરેલું, હું કરશું? હલવાયા પાવડિયા. હા ભાઈ, જય માતાજી બધાને, જય ઠાકોર સમાજ. મળીએ. ધવલભાઈ ઠાકોર, જય માતાજી. બસ હવે પેલા ભૂખ લાગી, હવે જમવા જઈએ. સન્નીભાઈ, જય માતાજી બધા.